નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારા મિત્ર રાકેશ મોઢવાડિયા. સૌથી પહેલાં તો વિડીયોમાં જે કોઈ પણ નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કીધી હોય તો એકવાર જરૂરથી સબસ્ક્રાઈબનું બટન છે તે દબાવી દેજો. તો આપણે ઘણો ટાઈમ થઈ ગયો વિડીયો અપલોડ નહોતો કર્યો, કારણ કે અત્યારે આપણે ઉનાળામાં ખાસ કોઈ એવું હોતું નથી, તો વિડીયો અપલોડ કીધા જેવું હોય નહીં. હવે આપણે વાતાવરણની વાત કરીએ તો આપણે ઘણા સમયથી આપણે આંશિક રીતે તાપમાનમાં થોડીક રાહત છે, તો તે બાબતની આપણે વાત કરીએ તો આવનાર દિવસોમાં ફરીથી એક તાપમાનમાં વધારો થવા જઈ રહ્યો છે અને ગરમીમાં વધારો છે તે થશે. અને આપણે ઝાકળ વરસાદની વાત કરીએ તો આવનાર એક બે દિવસ આપણે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક ભાગોમાં કદાચ ઝાકળ વરસાદ પણ જોવા મળી શકે છે આવતા બે એક દિવસ સુધી, કાલ પરમ કે ઓલા દિવસ સુધી. તો તાપમાનની આપણે વાત કરવા જઈએ તો તાપમાન આપણે અત્યારે બત્રીસ તેત્રીસ ડિગ્રી જેવું જોવા મળી રહ્યું છે અને આવનાર દિવસોમાં લગભગ આપણે બાવીસથી પચીસ તારીખ સુધીનો જે સમયગાળો છે, ત્રણથી ચાર દિવસ સુધીમાં તાપમાનમાં એક વધારો થશે અને ગરમીમાં વધારો છે તે જોવા મળી શકે છે. છત્રીસ સાડત્રીસ સેલ્સિયસથી ઓગણચાલીસ અને ચાલીસ સેલ્સિયસ સુધીનું તાપમાન છે તે અલગ અલગ વિસ્તાર પ્રમાણે આપણે જોવા છે તે મળશે. એટલે કે આપણે ગરમીનો રાઉન્ડ છે તે જોવા મળશે આપણે બાવીસ તારીખથી પચીસ કે છવ્વીસ તારીખ સુધીના સમયગાળા દરમિયાન, એટલે કે આવતી ત્રણથી ચાર દિવસ સુધી આપણે ગરમીમાં વધારો થશે અને તાપમાનમાં ઉછાળો છે તે જોવા મળશે. ત્યારબાદ આંશિક રીતે થોડીક રાહત જોવા મળશે, પણ આવનારા આપણે ચારથી ત્રણથી ચાર દિવસ સુધીનો છે તે ગરમીનો છે તે રાઉન્ડ છે તે જોવા મળશે. તો આ હતી આજની માહિતી. ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો.